જૂનાગઢ લોકસભાની ટીકીટ બાબતે અવઢવ થતા લોકોની આતુરતા વધી. વેરાવળમાં યોજાયેલ ભાજપ સંમેલનમાં કોળી સમાજ દ્વારા શક્તિ પ્રદર્શન, રાજેશ ચુડાસમાના ફોટા સાથે નારાબાજીથી કર્યા દેખાવો. લોકસભાની છવ્વીસ બેઠક પર જીતી શકે તેવા ઉમેદવારોની પસંદગી કરવા માટે કેન્દ્રીય પાર્લામેન્ટ બોર્ડ દ્વારા કમર કસી રહી છે, ત્યારે હજુ પોરબંદર ઉપરાંત જૂનાગઢ લોકસભાની બેઠક પર પણ ઉમેદવારોની પસંદગી કરવામાં આવી નથી. જ્યારે આ બેઠક પર હાલમાં વર્તમાન સાંસદ રાજેશભાઈ ચુડાસમાના સમર્થકો દ્વારા ગાંધીનગર ખાતે ધામા નખાયા હતા. ત્યારબાદ વેરાવળ જૂનાગઢ હાઈવે પર રાજેશ ચુડાસમાના સમર્થકોમાં બેનરો રાજેશ ચુડાસમાને ટિકિટ નહીં આપે તો સીટ ગુમાવવી પડશે, રાજેશ ચુડાસમાને ટિકિટ આપો એવા નારાબાજી પણ કરવામાં આવી હતી. અને આ ભાજપનું સંમેલન કરતા રાજેશ ચુડાસમાનો શક્તિ પ્રદર્શનનો કાર્યક્રમ હોય તેવું સ્પષ્ટપણે દેખાતું હતું. આ બાબતે મનસુખભાઈ માંડવિયાએ જણાવેલ કે ટિકિટ કોને આપવી, કોને ન આપવી, ક્યારે આપવી એ અમારે જોવાનું રહેતું નથી, પરંતુ કેન્દ્રની પાર્લામેન્ટ બોર્ડ દ્વારા વિધિવત સમય આવશે ત્યારે દરેક બેઠકોની જેમ જૂનાગઢ લોકસભાની બેઠક પર પણ યોગ્ય ઉમેદવારની જાહેરાત થઈ જશે. આ તકે રાજેશ ચુડાસમાએ પણ જણાવેલ કે ભાજપ પાર્ટી જેની પસંદગી કરશે તેની હું સાથે રહીશ અને મારા સમર્થકોને હું સમજાવી લઈશ. કેન્દ્ર પાર્લામેન્ટ બોર્ડ દ્વારા જ લોકસભાની બેઠક અંગે નિર્ણય લેવાતો હોય છે, જે સર્વમાન્ય ગણાય છે. વાત કરવામાં આવે તો આજના આ ભાજપ સંમેલનમાં રાજેશ ચુડાસમાના સમર્થકો દ્વારા યોજાયેલ શક્તિ પ્રદર્શનમાં વર્તમાન સાંસદ રાજેશભાઈ ચુડાસમા, બીજી હરોળમાં મજબૂત દાવેદાર પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી અને કોળી સમાજનો ચહેરો અને દાવેદાર હરિભાઈ સોલંકીની પણ ઉપસ્થિતિ વચ્ચે નારાબાજીની અતિશયોક્તિ કરાઈ હતી.
મહાનગરના શશિકાંતભાઈ ભીમાણી, ત્રણેય મંડળના મહામંત્રીશ્રીઓ, આપણા પૂર્વ સાંસદ દિનુભાઈ, આપણા પ્રભારી શ્રી ભરતભાઈ, મહેન્દ્રભાઈ, આપણા પૂર્વ મંત્રી આદરણીય કનુભાઈ, આદરણીય માધવબાપા, પૂર્વ ધારાસભ્ય રાજસીભાઈ, આપણા સૌના આ વિસ્તારના રાજ્યસભાના સાંસદ આદરણીય ચુનીભાઈ, મેયર શ્રી આદ્યશક્તિબેન, રૈયાબેન, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, આપ સૌ મોટી સંખ્યામાં પધારેલા સૌ કાર્યકર્તા ભાઈઓ, બહેનો તથા પત્રકાર મિત્રોનો આ વિજય વિશ્વાસ સંકલ્પ સંમેલન સફળ બનાવવા માટે હું આપ સૌનો આભાર માનું છું.
રોજ એને યોગ્ય લાગે એવું જાહેરાત કરશે, એની સાથે અમારે કંઈ લેવા દેવા નથી. અમારે દેશની જનતા માટે શું કરવું છે અને શું કર્યું છે એના આધારે અમે ચૂંટણી લડીએ છીએ અને એના આધારે અમે જનતાના વચ્ચે જઈશું.
વાત કરવામાં આવે વિજય,
ભારતીય જનતા પાર્ટીની એ વ્યવસ્થા રહી છે. કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ એ ટિકિટ નક્કી કરતો હોય છે. જે દસ લોકસભાની સીટ માટે અત્યારે પાર્લામેન્ટરી બોર્ડે જે નિર્ણય પેન્ડિંગ રાખ્યો છે એ આગામી દિવસોની અંદર નિર્ણય લેશે.
એમાં ચોક્કસપણે કે આ વખતે અલગ અલગ તબક્કામાં, એમ ગુજરાતમાં બે તબક્કામાં ઉમેદવારોની જાહેર જાહેરાત થઈ છે. પ્રથમ તબક્કાની યાદી જાહેરાત થઈ ગઈ છે, બીજા તબક્કામાં હજી પણ નવ એક જેટલી સીટો બાકી છે. ત્યારે જ્યાં જ્યાં બાય ઇલેક્શન છે ત્યાં જ્ઞાતિગત સમીકરણો જોઈ કોણ ઉમેદવાર જીતી શકે એના માટે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ નિર્ણય કરશે અને ત્યારબાદ આ વિસ્તારના ઉમેદવાર તરીકે કોઈની પણ પસંદગી કરવામાં આવશે અને બીજા તબક્કામાં એ પસંદગી થઈ જશે.
પોતાના આધાર પર કામ કરે છે. તમે જોયું હશે, અમે નિર્ણય કર્યો કે બોતેર હજાર કરોડ રૂપિયા અમારે કિસાનોને આપવા છે. એના પહેલા હપ્તાના ભાગરૂપે સમગ્ર દેશની અંદર બાર કરોડ કિસાનોના એકાઉન્ટની અંદર બે બે હજાર રૂપિયા પહોંચી ગયા. અને વધી વળી અમે આગળ કહ્યું, અમારા નાણામંત્રીએ કહ્યું કે ભવિષ્યની અંદર આ રાશિ વધી પણ શકે છે. એટલે અમે આગામી દિવસોની અંદર ખેડૂતના હકનું, ખેડૂત માટે લીધેલો નિર્ણય એ વાસ્તવિક રીતે એમના એકાઉન્ટમાં સીધા પડે એ રીતે કામ કર્યું છે. આ સાચ અર્થની અંદર કિસાનલક્ષી નીતિ કહેવાય.
આજે કોંગ્રેસે શું
પરમાર મિતેશ સાથે KTV news Gujarati, Gir Somnath.